બોટાદ જિલ્લાની ગઢડા નગરપાલિકામાં ભાજપના ચૂંટાયેલા નેતાઓ આમને સામને આવી ગયા છે. નગરપાલિકાના મહિલા સભ્યના પતિએ નગરપાલિકાના પ્રમુખ સામે ગંભીર આક્ષેપ કર્યા છે. વોર્ડ નંબર ત્રણના મહિલા સભ્ય પાયલબેન રાજ્યગુરુના પતિ અમિતભાઈએ નગરપાલિકાના પ્રમુખ હિતેશભાઈ પટેલ સામે ગંભીર આક્ષેપ કર્યો હતો કે પીપળાવાડી વિસ્તારમાં આવેલા કોમન પ્લોટ પર પોતાના અંગત કામ માટે તેમને દબાણ કર્યું છે, જેને લઈને નગરપાલિકાના ભાજપના નેતાઓનો આંતરિક વિખવાદ બહાર આવ્યો છે.
મારું નામ અમિત રમેશભાઈ રાજ્યગુરુ. વિષય એવો છે કે અહીંયા વોર્ડ નંબર ત્રણમાં મારા વાઈફ કોર્પોરેટર છે, હિતેશભાઈ પટેલ જે પ્રમુખ અત્યારે ચાલુ છે એ પણ કોર્પોરેટર છે. એ બધા વોર્ડ નંબર ત્રણમાં સાથે એક પેનલમાં ચૂંટણી લડ્યા હતા. અને અહીંયા પીપળાવાડીની અંદર
અને અમે મત આને જોઈને આપ્યા હતા.
વોર્ડ નંબર ત્રણમાં એમની સ્કૂલ ચાલે છે અને આ સાર્વજનિક પ્લોટ છે, બરોબર છે. આવા એને બે પ્લોટ દબાણ કરી પચાવી પાડેલ છે, બરોબર. અને અહીંયા એક સોસાયટીમાં જગ્યા એવી છે નહીં કે ગાર્ડન બની શકે, બીજા લોકો રહી શકે. ઉપરાંત અહીંયા કાંઈ પણ વસ્તુ થાય તો એ બધા લોકોને દબે છે કે હું તમારી ઉપર પોલીસ કેસ કરીશ, કોઈ પણ જાતની હલનચલન કરશો. પિતા પુત્ર બે આવો રોબ જમાવે છે, એટલે આમનો અત્યંત ત્રાસ છે. આ મારે એવું જ કહેવાનું છે મારું કે આ તાત્કાલિક દબાણ દૂર થાય એવો બધા લોકોનો રોષ છે અને બધા મને વારંવાર રજૂઆત કરે છે. તો મારું એવું જ કહેવાનું છે, આ દબાણ એમનું ખોટું છે અને કેટલા વર્ષોથી દબાણ કરેલું છે તે દૂર થાય.